નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સમય વ્યૂઝ ડિજિટલ અમદાવાદથી.
ખૂબ જ સારું રહ્યો. અને સર, તમારા, એક સેકન્ડ, તમારા તમે બોલો કમાઈને બતાડો, પણ તમારા કેશ ફ્લોથી હું ઓલરેડી કમાઈને અહીંયા આવ્યો છું.
Very nice.
Very nice.
આપણને અમને લગભગ સમજો ને, કોરોના સ્ટાર્ટ થયું ને ત્યારથી મેં શેર બજાર ચાલુ કરી. એ બધા તમે પૈસા ગુમાવેલા નહોતા. કોરોનામાં ઘણું કમાયો બી ખરો અને અમુક સ્ક્રિપ્ટો જે મળી કદાચ એમાંથી બી ઘણું કમાયા, પણ અહીંયા હું જે ચાર્ટ ને આ તે જિંદગી મેં જોયું નથી, ફર્સ્ટ ટાઈમ. Thank you.
ખૂબ સરસ અને બહુ જ સારું નોલેજેબલ રહ્યું સેશન.
ખૂબ સરસ રહ્યું, ખાલી એફએનઓ જાણવાનું રહી ગયું.
સરસ રહ્યું. મારા માટે તો પહેલો અનુભવ હતો, પણ બહુ સરસ.
ખૂબ સરસ રહ્યું. મારે પણ એફએનઓ વિશે જાણવું હતું, એ મારે રહી ગયું છે.
ખૂબ સરસ, ખૂબ જ સરસ રહ્યું, જોરદાર મજા આવી ગઈ.
ખરેખર બહુ મજા આવી ગઈ. પ્રોગ્રામ સારો રહ્યો, પણ આની અંદર થોડો પ્રોગ્રામની અંદર વિશાલભાઈનું એડ કર્યું હોત તો વધારે આ સારું રહે, કારણ કે ટાઈમનો અભાવ રહ્યો કે ખબર નહીં, પણ આની અંદર અમે ગ્રુપ એવું થયું કે પાછળ વિશાલભાઈ, બીજા બધા, એ લાભ અમારે લેવાનો રહી ગયો.
ઓપ્શન સારી બાકી.
સરસ એક્સપિરિયન્સ, સારું જાણવા મળ્યું છે.
આપણે જે સ્ટ્રેટેજી આપી ને થોડી સિમ્પ્લિફાઈડ.
બહુ જ સરસ રહ્યું છે અને મેં ફર્સ્ટ ટાઈમ આ એટેન્ડ કરેલું છે, પણ મને બહુ જ ગમ્યું છે. અને ખરેખર નંદ કિશોરભાઈની તો ખરેખર જે ચાર્ટ વિશે જે શીખવાડ્યું છે તો સુપર છે, એક્સ્ટ્રા છે. અને વર્ષમાં બે વાર આવો પ્રોગ્રામ કરો, એનો ઇનિશિએટ કરો, આપણે બી તમને સાથ સહકાર આપીશું. અને વિશાલભાઈએ બી બધી જે માહિતી આપેલી છે, બધી જોરદાર આપેલી છે. એટલે એમાં બી એટલે એવું કોઈ છે નહીં કે ભાઈ એમને હું મોટિવેટ નથી કરતો, એવું નથી કંઈ.
મોટિવેટેડ. ખૂબ જ સરસ છે. આમાં એવું છે ને, નંદ કિશોરભાઈનું તો એકદમ એક્સ્ટ્રા ઓર્ડિનરી હતું, પણ હવે એવું છે કે એમણે જે ઘણી બધી વસ્તુઓ આજે બતાવી ને, એ I think ઘણા બધા લોકો માટે ફર્સ્ટ ટાઈમ એક્સપોઝર હશે.
અમુક લોકો જ જાણતા હશે. આજે 65માંથી 30 જણાએ તો કદાચ પહેલી વખત જ જોયું હશે, પણ.
બતાવજો પછી. આજે આપણે અહીંયા આગળ એક ભેગા થયા છે 65 જણા. સંખ્યા 65 હતી પણ 65થી બી વધી ગઈ છે. ને આવો આપણે જે એક્સપર્ટ છે એમને પૂછીએ કે આજે જે ભેગા થયા, ત્રીજી વખત ભેગા થયા છે, તો કેવું લાગી રહ્યું છે?
ઘણું સારું લાગી રહ્યું છે અને જેટલા પણ આયોજકો છે એ લોકો બહુ જ મહેનત કરી રહ્યા છે. એકચ્યુઅલીમાં દરેક સમાજ, આજકાલની દુનિયામાં તમે જુઓ તો પાવર એ પૈસા છે અને જો દરેક સમાજ આવું ઇનિશિયેટિવ કરે અને કેવી રીતના તમે પૈસા કમાઈ શકો અને કેવી રીતના તમે સુખી રહી શકો, જો એવું બધા કરવાનું ચાલુ કરશે તો આપણો દેશ ઓટોમેટિક આગળ આવશે.
હવે આપણે જેમ કે જોયું કે આપણે અત્યારના અમદાવાદમાં લોકો રહે છે એ લોકોને પૂછ્યું, ઘણા લોકો બોમ્બેથી બી આવ્યા છે. તમે બોમ્બેથી આવ્યા છો, બરાબર છે?
હા, કાંદીવલી.
કઈ જગ્યાથી આવ્યા છો? તમે શું કરો છો
મારું સર્જિકલનો બિઝનેસ છે.
અને બીજું આગળ વધવા માટે બીજું શું કરવા માંગો છો?
બસ શેર બજાર.
અને એના માટે તમે છેક કાંદીવલીથી અહીંયા આવ્યા, તો એનું બુકિંગ ને બધું કરાયેલું હતું તમારું? કે
હા, કરાવેલું હતું.
જેમ કે તમે જોયું કે ઘણા રસ્તા હોય છે પૈસા કમાવામાં, અને અત્યારના એક જે રસ્તો છે કે આપણે એકબીજાને મળીએ અને જાણીએ તો આપણે કોઈ બી બિઝનેસ હોય આગળ કરી શકીએ. આપણે ભાઈને પૂછીએ કે એ આણંદથી આવ્યા છે, તમે શું કરો છો
હું કેમિકલ બિઝનેસ કરું છું.
અને આગળ તમે શું કરવા માંગો છો બીજું?
આગળ કોઈ પણ બિઝનેસ હોય એ તમે એક બિઝનેસ કરો ને એની ઓપ્શનમાં બીજું ખોરો, તો એના માટે અમે આ આજે ભેગા થયા છે કે જેનાથી તમે શેર માર્કેટથી પણ પૈસા કમાઈ શકો.
જેમ કે ભાઈએ કીધું કે શેર બજારથી જ પૈસા કમાવા, હું એમ નથી કહેતો કે શેર બજારથી જ પૈસા કમાવો. તમે કોઈ બી એક ધંધો કરતા હો એની સાથે તમે બીજો ધંધો કરો અને એની સાથે જોડાયેલા રહો. કોઈ પણ એક ધંધાથી અત્યારના નથી ચાલતું. ઘરમાં એક વ્યક્તિ કમાય છે નથી ચાલતું, એવી રીતે એક બિઝનેસથી બી નથી ચાલતું. ને આના માટે અલગ અલગ રસ્તા છે, અલગ અલગ છે. આજે એક સીકે છાત્રાલયમાં બી એક કાર્યક્રમ હતો કે તમે પોતાના ધંધાને કેવી રીતે આગળ વધારી શકો, એવી રીતે એ લોકો બી યંગસ્ટારને આજે ભેગા કરીને કાર્યક્રમ કર્યો છે ને અહીંયા આગળ બી લોકો ભેગા થયા છે. આ એક કાર્યક્રમ એવો છે કે તમે કોકને મળશો, કોકનાથી જાણશો તો તમે આગળ વધી શકશો ને આગળ કામ વધુ કરી શકશો. કેમેરામેન અંકિત પ્રજાપતિ સાથે અમદાવાદથી અલ્પેશ શાહ.